જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપને આ ચેનલ પસંદ હોય તો ધરમ કરમ ગુજરાતી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો. બહેનો અને ભાઈઓ, આજે આપણે શનિ વ્રતની વાત કરીશું. રઘુવંશમાં દશરથ રાજા થઈ ગયા. તેને એક દાડો જોશીઓએ કહ્યું, હમણાં શનિ રોહિણી નક્ષત્રનો ભેદ કરી જશે. જ્યારે શનિ રોહિણી નક્ષત્રનો ભેદ કરશે ત્યારે બાર વર્ષનો મોટો દુકાળ પડશે, લોકો ભયમાં આવી પડશે. જોશીઓના વચન સાંભળી રાજાએ પોતાના મંત્રીઓને બોલાવ્યા ને કહ્યું, જોશીઓએ દુકાળ પડે તેવું કહ્યું છે તો શું કરવું? રાજા અને મંત્રીઓ શું કરવુંનો વિચાર કરે છે ત્યારે ચો તરફથી તેમના કાને અવાજો આવવા લાગ્યા, આ તો પ્રલય થવા બેઠો છે, બચાવ કેમ થશે તે સમજાતું નથી. રાજા પ્રજાના દુઃખથી દુઃખી થયો. ગુરુ વશિષ્ઠ પાસે ગયા અને પ્રણામ કરીને કહેવા લાગ્યા, હે ગુરુદેવ, શનિ રોહિણી નક્ષત્રનો ભેદ કરીને જાય ત્યારે મહાન ઉત્પાત થશે. હવે કરવું શું? આ યોગ અસાધ્ય છે તેમ કહેવાય છે. વશિષ્ઠે કહ્યું, રાજન, સાચે જ શનિ હમણાં જ રોહિણી નક્ષત્રમાં જશે. બ્રહ્મા અને ઇન્દ્ર પણ આ યોગને સાધ્ય કરી શકતા નથી. પછી શું થાય? વશિષ્ઠના શબ્દો સાંભળી રાજા વિચારમાં પડી ગયા. પછી તેણે સાહસ ખેડવા નિર્ણય કર્યો. તેણે દિવ્ય ધનુષ તેમજ દિવ્ય શસ્ત્રો લીધા, રથમાં બેઠા અને તે નક્ષત્ર મંડળમાં ગયા. તે રોહિણીને પાછળ રાખી ઊભા રહ્યા. ત્યારે રાજા જાણે બીજો સૂર્ય હોય તેવી રીતે ઝળહળતા હતા. શનિ જ્યારે કૃતિકાના અંતરમાં રહી રોહિણીમાં પ્રવેશ કરતો હતો ત્યારે રાજા દશરથે ધનુષ્યની દોરી ખેંચી. રાજાને સંહારક સ્વરૂપમાં જ્યારે શનિએ જોયા ત્યારે હસીને કહેવા લાગ્યા, રાજા દશરથ, તમે ખરેખરા શૂરવીર છો. તમારાથી દેવો અને દૈત્યો બધા જ ડરે જ છે, પરંતુ મારી દ્રષ્ટિ પડતા ભલભલા ભસ્મીભૂત થઈ જાય છે. હે રાજેન્દ્ર, મારી સાથે લડવાનો વિચાર માંડી વાળો. હું તમારા સાહસથી પ્રસન્ન થયો છું, તો ઈચ્છામાં આવે તે વરદાન માગો. રાજા દશરથે ધનુષ્ય નમાવતા કહ્યું, હે શનિદેવ, નદીઓ, સમુદ્રો, ચંદ્ર, સૂર્ય અને પૃથ્વી જ્યાં સુધી રહે ત્યાં સુધી તમારે રોહિણીનો ભેદ કરી જવું નહીં. જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો આટલું વરદાન આપો.
શનિદેવ હસતા હસતા કહ્યું, તથાસ્તુ. દશરથ રાજાએ માથું નમાવ્યું ત્યારે શનિએ કહ્યું, રાજા, ક્યારે પણ બાર વર્ષ સુધીનો દુકાળ પડશે નહીં. તારા આ વરદાન માગવાથી તારી કીર્તિની સુવાસ દૂર દૂર સુધી ફેલાશે. રાજાએ શનિના વરદાનનો માથું નમાવી સ્વીકાર કર્યો ને ધનુષ બાજુએ મૂકી પ્રાર્થના કરવા લાગ્યા. રાજાની સ્તુતિથી શનિદેવ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, હે રઘુવંશી, તારી કરેલી સ્તુતિથી હું ઘણો જ પ્રસન્ન થયો છું. તું માંગ માંગ, જે માગે તે હું તને આપું. શનિદેવ દશરથ રાજા બોલ્યા, તમે ત્રણેય લોકને પીડા આપો છો, તેથી લોકો બહુ દુઃખી થાય છે. તમારે ત્રણેય લોકની રક્ષા કરવાની. હે રાજન, શનિદેવ કહેવા લાગ્યા, તારી આ કથા કોઈ સાંભળશે તેને હું કદી પીડીશ નહીં. દશરથ રાજાને શનિના આ શબ્દોથી સંતોષ થયો. પછી તેણે પૂછ્યું, હે શનિદેવ, તમને પ્રસન્ન કરવા કેવી રીતે આરાધન કરવું તે પણ કહો. શનિદેવ કહેવા લાગ્યા, શ્રાવણનો મહિનો હોય તેના દરેક શનિવારે દાંતણ કરી સુગંધવાળું તેલ શરીરે ચોપડી સ્નાન કરવું. પછી નિત્ય કર્મ કરવા ખીજડીના ઝાડ પાસે જઈ તેની પૂજા કરવી. ખીજડીનું ઝાડ ન મળે તો પીપળાની પૂજા કરવી. પૂજા કરી રહ્યા પછી તેને સાત સૂતરના તાતણા વીંટવા, સાત વાર નમસ્કાર કરવા, સાત પ્રદક્ષિણા કરવી. આવી રીતે મારા તેત્રીસ શનિવાર કરવા. છેલ્લા શનિવારે ઉદ્યાપન કરવું. મારી મૂર્તિ ઘડાવવી, તેને પાત્રમાં રાખી મારી પૂજા કરવી. કાળા વસ્ત્રો વીંટવા, ગાયનું દાન આપવું, સાત બ્રાહ્મણોની પૂજા કરવી, યથાશક્તિ વસ્ત્રો તથા દક્ષિણા આપવી. વસ્ત્ર સહિત મારી મૂર્તિ આચાર્યને આપવી. તલ અને અડદના અન્નથી બ્રાહ્મણોને ભોજન કરાવવું ને આશીર્વાદ લેવા. પછી સગા સંબંધીઓ સાથે ભોજન કરવું. આ પ્રમાણે મારું વ્રત કરવાથી હું મનવાંછિત ફળ આપું છું. શ્રાવણ માસમાં શનિવારના દિવસે મારી પૂજા કરવાથી જન્મના સ્થાનમાં બારમા કે આઠમા સ્થાનમાં પડેલો હોવ તો પણ સુખ આપું છું. રાજાએ ફરીથી ગ્રહરાજ શનિની પ્રાર્થના કરી ને પછી અયોધ્યામાં આવ્યા. તેણે શ્રાવણ મહિનાના શનિવારે શનિની પૂજા કરી. જે કોઈ શનિવારે વહેલા ઉઠી શનિનું પૂજન કરશે તેમની મનોકામના શનિદેવ પૂરી કરશે. જે કોઈ શનિ વ્રત કરશે તે પાપોથી મુક્ત થશે. આ વ્રત કરવાથી બ્રાહ્મણ વેદનો જાણકાર થાય છે, ક્ષત્રિયને રાજ મળે છે, વૈશ્યને ધન મળે છે, શૂદ્રને સુખ મળે છે અને પુત્રની ઈચ્છા કરવાવાળાને પુત્ર પ્રાપ્ત થાય છે.
સંપત્તિની ઈચ્છા કરનારને સંપત્તિ મળે છે, મોક્ષની ઈચ્છા કરનારને મોક્ષ મળે છે. શનિદેવ અને દશરથ રાજાની આ કથા સાંભળનાર, આ કથા વાંચનાર, કહેનારની મનોકામના પૂર્ણ કરે તેવી શનિદેવને પ્રાર્થના. તો લો બહેનો અને ભાઈઓ, આપને સૌને આ શનિદેવની વાત પસંદ આવી હશે તો આપણી ધરમ કરમ ગુજરાતી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો. ફરી મળીશું આપણે બીજી કોઈ ધર્મ કથા વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શનિદેવ, જય શ્રી કૃષ્ણ.